જય સોમનાથ.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ધ ગીર સોમનાથ લાઈવ ચેનલના માધ્યમથી ગીર સોમનાથ જિલ્લાના લોકોના હિતમાં સાચા અને સચોટ સમાચાર પ્રકાશિત કરવામાં આવે છે. તેથી ધ ગીર સોમનાથ લાઈવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આગળ નજર કરીએ સમાચાર તરફ. વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે આગામી તહેવારોને પગલે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. વેરાવળ સિટી પોલીસ સ્ટેશન ખાતે સિટી પીઆઈ એચઆર ગોસ્વામીના અધ્યક્ષસ્થાને આગામી ગણેશોત્સવ, ઈદ તેમજ રામદેવજી મહારાજના સહિતના તહેવારોને પગલે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આગામી શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે સિટી પીઆઈ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને આ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો તેમજ આગેવાનો અને પટેલો ઉપસ્થિત રહ્યા હતા અને સિટી પીઆઈ દ્વારા સૂચન આપવામાં આવ્યું હતું કે જાહેરનામાનો કોઈએ પણ ભંગ કર્યો છે તો એમના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. તે બાબતે તમામ સમાજના આગેવાનો દ્વારા આ સૂચનને પાલન કરવા માટે સહમતિ આપી હતી તેમજ સિટી પીઆઈ શ્રીને આશ્વાસન અને સન્માન સાથે એમને બાંહેધરી આપી હતી કે અહીંયા વેરાવળ સોમનાથમાં શાંતિપૂર્ણ તહેવારો ઉજવવામાં આવશે તેમજ સર્વ સમાજના લોકો હળીમળીના તહેવારોની ઉજવણી કરશે. આપને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.